નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February ten. ઊંચું નિશાન તાકો. જેટલું વધારે ઊંચું એટલું વધારે સારું. ભલેને એ ઊંચું ધ્યેય દરેક વખતે તમે સિદ્ધ ન કરી શકો, પણ કાંઈ નહીં તો તમે તમારી શક્તિની સીમાએ તો પહોંચી શકશો. જીવનમાં હંમેશા અતિ ઉત્તમની અપેક્ષા રાખો. એ તમને પ્રાપ્ત થઈ રહેલું જુઓ અને નિરંતર એ માટે આભાર માનો. યાદ રાખો કે તમે માગો એ પહેલાં મને તમારી જરૂરતની જાણ હોય છે અને તમારી બધી જરૂરિયાતો અદ્ભુત રીતે પૂરી કરવામાં આવે છે. તમે કેટલા કૃપાપાત્ર છો કે આ અદ્ભુત સત્યો તમે જાણો છો અને તમારા અસ્તિત્વના છેક ઊંડાણમાં એને ધારણ કરો છો. જબરદસ્ત પરિવર્તનો અને બધા સ્તરે થઈ રહેલા સતત વિકાસ અને વિસ્તાર પ્રત્યે સજાગ રહેવું. જૂનાએ ખસી જઈને નવાની જગ્યા ખાલી કરી આપવી પડે છે. આથી દુનિયામાં મોટી ઉથલપાથલ આવવાની છે, પણ જે લોકો પોતાનો સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા મારામાં રાખવાનું શીખ્યા છે તેમને ઊની આંચ પણ નહીં આવે એ જાણવું. સંશયની આછી પાતળી રેખા પણ જેમાં ન હોય એવી રીતે જાણવું કે મારા સાથમાં બધું જ શક્ય છે. આપનો આજનો દિવસ શુભ રહે.